હા, તો દર્શક મિત્રો, પંદરમી ઓગસ્ટના સાનિધ્યમાં ભારતભરમાં પંદરમી ઓગસ્ટની તૈયારીઓ ખૂબ ખૂબ પહેલાંથી શરૂ થઈ જાય છે. આ સમય દરમિયાન લોકો તેમના દેશના ત્રિરંગાના રંગોમાં જોવા મળે છે. દર વર્ષ સ્વતંત્રતા દિવસ પર અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મધ્યે ધ્વજવંદન કરી દરેક નાગરિકોને શુભેચ્છા પાઠવી હતી. આ રિપોર્ટ બતાવું તે પહેલાં અમુક નાગરિકોના ધ્યાનમાં એક મોટો સવાલ ઊભો થતો હોય છે કે પંદરમી ઓગસ્ટ અને સ્વતંત્ર દિવસની ઉજવણી એટલે શું? જાણવું પણ જરૂરી છે. શું છે વાસ્તવિકતા? ધ્યાનથી સાંભળો.
આપણા ઘણા મહાન પુરુષોએ દેશને આઝાદી કરવા માટેના બલિદાનો આપ્યા. ખૂબ સંઘર્ષ કર્યા પછી દેશને આઝાદી મળી છે અને જે દેશની આઝાદી આજે સમગ્ર દેશમાં આપણે આજે સ્વતંત્ર દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. આજે સ્વતંત્ર દિવસના સમગ્ર દેશવાસીઓને, ગુજરાત રાજ્યના અને કચ્છ જિલ્લાના તમામ પ્રજાજનોને શુભેચ્છા પાઠવીએ છીએ. અને જે રીતે દેશની આઝાદી કરવા માટે આપણે બધાએ સાથે મળી અંગ્રેજો સામે લડાઈ કરેલી હતી, એવી જ રીતે દેશની આઝાદી પછી દેશના લોકતંત્ર માટે ખૂબ સપનાઓ આ દેશની જનતાએ જોયેલા, પરંતુ અત્યારના વાતાવરણ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે દેશનું વાતાવરણ તાનાશાહી રીતે અત્યારે શાસન ચાલી રહ્યું છે. અત્યારે બંધારણીય અધિકારો ઉપર અત્યારની સરકાર છે એ ક્યાંક ને ક્યાંક અધિકારોનો ભંગ કરી રહી છે અને દેશની આઝાદી છીનવવા માંગે છે. એમના સાથે આપણે બધા સાથે મળી અને આપણે લડાઈ લડવાની છે. આવનારા દિવસોમાં આપણે આ નવા અંગ્રેજો જે ભારતીય જનતા પાર્ટી આ દેશમાં શાસન કરી રહી છે એમનામાંથી મુક્ત કરવા માટે બધા સાથે મળી અને સંઘર્ષ કરી દેશને આપણે આઝાદી અપાવવાની છે. આપણે સૌ સાથે મળી અને આપણા જે પણ કાર્યક્રમો આવે એમને સાથે મળી અને આપણે લડાઈ લડવાની છે. ફરીને આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા તમામ સાથી મિત્રોને મારી ખૂબ ખૂબ
મિત્રો, આપણા દેશને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ આઝાદી મળી. આના એક વર્ષ પછી એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો અડતાલીસના રોજ આઝાદીનો પહેલો ઉત્સવ મનાવવામાં પણ આવ્યો હતો. જો બે હજાર પચીસમાં ઓગણીસો અડતાલીસ ઉમેરવામાં આવે તો આ વર્ષે ભારતની આઝાદીની અઠ્ઠોતેરમી વર્ષગાંઠ છે. જુઓ, આપણે ઓગણીસો સડતાલીસથી સ્વતંત્રતા વર્ષ ઉમેરીએ તો આ વર્ષે ભારતે આઝાદીના ઓગણએંસી વર્ષ પૂરા કર્યા. એમ કહી શકાય કે આ વર્ષે ભારત તેની આઝાદીના ઓગણએંસીમો વર્ષની ઉજવણી કરી રહ્યું છે.
મિત્રો, સમય છે રિપોર્ટ બતાવવાનો. જો સાંભળો કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ સાહેબને.
આજે ઓગણીસ ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની સમગ્ર ભારત દેશમાં સ્વતંત્ર પર્વ તરીકે આપણે ઉજવીએ છીએ. તે રીતે આજે કચ્છ જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મધ્યે આજે અહીંયા ધ્વજવંદન કરવા આવ્યું અને સમગ્ર દેશવાસીઓને આજે આ રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે ઓગણીસો સુડતાલીસમાં અંગ્રેજોની સામે લડાઈ લડી અને દેશને આઝાદી અપાવી. આજે સમગ્ર ભારત દેશમાં આઝાદીના ફળ આપણે સૌ ચાખી રહ્યા છીએ, ત્યારે અત્યારે અત્યારના સમયમાં આ દેશ ઉપર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે, એ ક્યાંક ને ક્યાંક બંધારણીય અધિકારો ઉપર તરાપ મારી અને તાનાશાહી રીતે અત્યારે શાસન ચલાવી રહ્યું છે. એની સામે લડાઈ લડવાની છે. કોંગ્રેસે અંગ્રેજો સામેની લડાઈ લડી અને દેશને આઝાદી અપાવેલી હતી. એવી જ રીતે કોંગ્રેસના તમામ સૈનિકો અત્યારે જે તાનાશાહી શાસકો છે એમની સામે લડાઈ લડી અને આ દેશને આપણે આઝાદી અપાવીશું. બંધારણીય જે મૂલ્યો છે એને આપણે જાળવી રાખીશું અને લોકતંત્ર કાયમ રહે એના માટે કોંગ્રેસ પરિવારના સૈનિકો સતત લડાઈ લડતા રહેશે. આજના આ પંદરમી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશવાસીઓ અને કચ્છવાસીઓને કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર વતીથી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
છેલ્લે સાંભળીએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દલ શ્રીમતી માનસી શાહને.
નમસ્કાર, હું માનસી શાહ, મંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળ. આજ રોજ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિન નિમિત્તે હું તમામ ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને તેમજ કચ્છીઓને હાર્દિક શુભકામના પાઠવું છું. તેમજ આ દેશની આઝાદી માટે લડેલા તમામ સ્વતંત્ર સેનાનીઓ અને આ દેશના જવાનોને અત્રેથી હું નમન કરું છું, વંદન કરું છું અને ગર્વની લાગણી અનુભવું છું કે હું એક ભારતીય છું અને ભારતીય તરીકે મને મારા ઉપર તેમજ મારા દેશ ઉપર મને ગર્વ છે.
તો ધન્યવાદ દર્શક મિત્રો, Kutch Veer News ચેનલ સાથે તેસીન મણિયાર સાથે મનોજ રાઠોડ. જય હિન્દ.